જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ઝટપટ બનીને તૈયાર થઈ જાય એવું આખી ડુંગળીનું શાક બનાવીશું. એકદમ સરસ એવું આખી ડુંગળીનું શાક બનાવીશું. તો ડુંગળીનું શાક બનાવવા માટે આપણે આ અઢીસો ગ્રામ ડુંગળી લીધેલી છે અને આપણે આવી નાની નાની ડુંગળી લીધેલી છે. નાની સાઈઝની ડુંગળી હોય એ ડુંગળી આપણે લેવાની છે, એટલે આપણે આખી ડુંગળીનું શાક બનાવીશું. તો હવે આપણે ડુંગળીને છાલ કાઢી લઈશું, ઉપર નીચેથી બે બાજુથી ભાગ કાઢી લઈશું અને આવી રીતે ઉપરની છાલનો ભાગ પણ કાઢી લેવાનો છે. તો આવી રીતે આપણે બધી ડુંગળીની છાલ કાઢી લેવાની છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજ નવી નવી રેસીપી જોવા મળે. તો આવી રીતે આપણે બધી ડુંગળીની છાલ કાઢી લેવાની છે. આ નાની ડુંગળીનું શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આવી રીતે આપણે બધી ડુંગળીનું છાલ કાઢી લેવાની છે. તો જોઈ શકો છો, આપણે બધી ડુંગળીની છાલ કાઢી લીધી છે. તો હવે આપણે શાક બનાવી લઈશું. તો આપણે બે મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલને ગરમ કરી લેવાનું છે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ ડુંગળી લઈ લઈશું. ડુંગળીને તેલમાં આપણે સાતળી લેવાની છે. એકદમ સરસ એવી આપણે સાતળી લેવાની છે તેલમાં. તો આપણે ડુંગળીને ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું, એટલે આપણી ડુંગળી થોડી સોફ્ટ થઈ જાય. તો બે મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, ડુંગળીનો કલર બદલાઈ ગયો છે અને સરસ એવી ડુંગળી આપણી સતળાઈ ગઈ છે. તો હવે આપણે આ ડુંગળીને બીજા વાસણમાં લઈ લઈશું. આવી રીતે લઈ લેવાની છે.
તો જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી ડુંગળી સતળાઈ ગઈ છે. હવે આપણે એ જ તેલમાં અડધી ચમચી જેટલું બીજું તેલ લઈ લીધું છે. જે આપણે ડુંગળી સાતળી હતી એમાં તેલ વધ્યું હતું, એ તેલમાં આપણે બીજું અડધી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. અને હવે આપણે તેમાં રાઈ લઈ લઈશું. તો રાઈ ફૂટવા માંડી છે. હવે આપણે અડધી ચમચી જેટલું જીરું લઈશું, થોડા મીઠા લીમડાના પાન લઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે અને આ ટામેટાની પ્યોરી લીધી, ટામેટાની પ્યોરી લઈ અને આપણે બરાબર હલાવી લેવાનું છે. ટામેટાની પ્યોરી લઈ બરાબર હલાવી લેવાનું છે. તો હવે આપણે સિંગદાણાનો ભૂકો લીધેલો છે. બે મોટી ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો લીધો છે. બરાબર સાતળી લેવાનું છે. સિંગદાણાના ભૂકાને પણ સરસ એવો મસાલાની સાથે સાતળી લેવાનો છે. આવી રીતે હલાવતા રહેવાનું છે. તો હવે આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. એકદમ બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે મસાલા બળે નહીં એટલા માટે આપણે થોડું પાણી લેવાનું છે. એકથી બે ચમચી જેટલું આપણે પાણી લીધું છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ એવી ગ્રેવીમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. જોઈ શકો છો, એકદમ સરસ એવી ગ્રેવી થઈ ગઈ છે. તો હવે ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દઈશું. તો હવે આપણે ગરમ મસાલો લીધો છે થોડો. ગરમ મસાલો સ્વાદ મુજબ લેવાનો છે. જેટલું તીખું જોઈએ એટલો ગરમ મસાલો લેવાનો છે. ગરમ મસાલો લઈને બરાબર હલાવી લેવાનું છે. તો જોઈ શકો છો, ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે અને આપણી ગ્રેવી પણ ઘટ્ટ થઈ ગઈ છે. સરસ એવું કિનારી પરથી આવી રીતે તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જ્યાં ડુંગળી સાતળીને રાખી છે તે લઈ લઈશું ગ્રેવીમાં અને બરાબર હલાવી લઈશું.
એકદમ સરસ એવું મિક્સ કરી દેવાનું છે બધું. તો હવે આપણે ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું, એટલે મસાલા બધા ડુંગળીમાં મિક્સ થઈ જાય. તો બે મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ડુંગળી પણ આપણી સરસ એવી કૂક થઈ ગઈ છે અને ગ્રેવી પણ સરસ એવી થઈ ગઈ છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું તેલ પણ ઉપર આવી ગયું છે. તો હવે આપણે કોથમીરના પાન મૂકી દઈશું અને મિક્સ કરી લઈશું. તો હવે આપણે શાકને સર્વ કરી દઈશું. આપણે શાકને સર્વ કરી દઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવું આખી ડુંગળીનું શાક બનીને તૈયાર થયું છે. તો આપણે શાકને પ્લેટમાં લઈ લીધું છે. આપણે ઉપરથી થોડા કોથમીરના પાન મૂકી દઈશું. તો તૈયાર છે આપણું આખી ડુંગળીનું શાક. તમે જોઈ શકો છો કેટલું સરસ આખી ડુંગળીનું શાક બનીને તૈયાર થયું છે. તો તમે પણ આવું આખી ડુંગળીનું શાક ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે આખી ડુંગળીનું શાક કેવું બન્યું છે.